છોટાઉદેપુર તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકા દ્વારા આદિવાસી સમાજની ચિંતા કરીને આદિવાસી સમાજના આગેવાનોને એક મંચ ઉપર લાવી સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવનાથી તાલુકા શાળા નંબર એક ખાતે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે આદિવાસી સમાજની સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે, જેને બચાવવા માટે અને આવનારી પેઢી આદિવાસી સંસ્કૃતિથી વાકેફ થાય તે માટેનો મુખ્ય ઉદ્દેશ હતો. આ ઉપરાંત આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ગુણવત્તાની સુધારણા, તેમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા આ વિસ્તારમાં શું કરી શકાય અને શું કરવું જોઈએ તે અંગે તમામે પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. અને ખાસ આદિવાસી સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા અને સમાજના લગ્નમાં એકબીજાની દેખાદેખીમાં થતા ખોટા ખર્ચાઓ ઉપર અંકુશ લાવવા જેવા સમાજ ઉપયોગી અનેક મુદ્દા ઉપર ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચિંતન શિબિરમાં સમગ્ર મુદ્દાઓ માટે છોટાઉદેપુર તાલુકામાં આદિવાસી સમાજની એક મંડળની રચના કરવા માટે પણ ચર્ચા થઈ છે, જે અંગે આવનારી મિટિંગમાં તમામ ક્ષેત્રના જાણકાર લોકોનો સમાવેશ કરી એક મંડળની રચના કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે માજી ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકા પૂર્વ અધ્યક્ષ સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા શિક્ષક સંઘના પ્રતિનિધિઓ, વકીલ મંડળના હોદ્દેદારો, સરપંચ, વિવિધ સરકારી વિભાગમાં ફરજ બજાવતા અધિકારીઓ તેમજ આદિવાસી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી સમાજની અંદર કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે અને એમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ નીચું છે. એને કેવી રીતે આગળ લાવી શકાય એ માટે ચિંતન કરવામાં આવ્યું. ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ.
આજે અમે સૌ રાજકીય આગેવાનો, શિક્ષકો, સરકારી કર્મચારીઓ, વકીલ મંડળ એવા અનેક સ્તર પરના સારા એવા સમાજના અગ્રણીઓ ભેગા થયા હતા. આજે અમે સામાજિક, શૈક્ષણિક અને સંસ્કૃતિ આ ત્રણે ત્રણ મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવી કેમની અને એ અમર છે, એ વિશ્વવિખ્યાત છે, એના માટે આપણે શું કરવું? જે આદિવાસી સમાજમાં લગ્ન વિધિ છે એ સમાજની રીતિ રિવાજ પ્રમાણે અમારા જે પૂજારા છે એ કેવી રીતે કરે છે એના ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે આદિવાસી સમાજનું gujarat રાજ્યમાં છોટાઉદેપુરનું સૌથી ઓછું રિઝલ્ટ આવે છે, તો એના માટે શિક્ષણ સ્તરે પણ આપણે શું કરી શકાય એ પણ મોટું વિચાર્યું છે.
આ શિબિરમાં આદિવાસી સમાજના અન્ય ક્ષેત્રના શિક્ષિત યુવાનો ભાગ લીધો. સાથે અમારા રાજકીય દરેક પક્ષના રાજકીય આગેવાનોને પણ જાણ કરવામાં આવી. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં આ જે સમિતિ જે છે એ સમાજના ઉત્થાન માટે સમાજમાં શું નવું કરી શકાય, શું સારું કરી શકાય અને અમુક જે સમાજમાં જે બદીઓ છે, અંધવિશ્વાસ છે એ કે બીજી ગમે તે સમાજમાં જે બદીઓ છે એ કઈ રીતે ઓછી થાય એના એ એવા શુભ આશ્રય સાથે સરસ મજાની ચિંતન શિબિર યોજાઈ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.